નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી ચોમાસાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકારના વિભાગોની સજ્જતાની સર્વગ્રાહી સમીક્ષા બેઠક યોજી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન કામગીરી વિવિધ વિભાગોએ હાથ ધરી છે અને વરસાદની સ્થિતિમાં જનજીવનને વિપરીત અસર ન પડે તેવું આયોજન પોતાના વિભાગોના ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન તૈયાર કરીને કર્યું છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિસ્તૃત વિગતો મેળવી હતી. તેમણે કહ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વરસાદી સ્થિતિમાં સમયે જરૂર જણાય પ્રશાસનની સહાયતા અને એનડીઆરએફની ટીમ સમયસર પહોંચે તે હેતુસર કચ્છ સૌરાષ્ટ્ર માટે એક ટીમ પરમેનન્ટ ડિપ્લોય કરી રહે તે જરૂરી છે. તેમણે આ માટે એનડીઆરએફ સાથે જરૂરી સંકલન માટે મહેસૂલ અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિને સૂચનાઓ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દરેક વિભાગોના વરિષ્ઠ સચિવોને જણાવ્યું કે ચોમાસા દરમિયાન જે દુરસ્તી કામ યુદ્ધના ધોરણે હાથ ધરીને જનજીવન પૂર્વવત કરવામાં આવે તે વિષયને સોશિયલ મીડિયા દ્વારા સકારાત્મક રીતે લોકો સુધી પહોંચે તે પણ જરૂરી છે. મુખ્ય સચિવ પંકજ જોશી તથા મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ અને વિભાગોના વરિષ્ઠ સચિવોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, સિંચાઈ અને જળ સંપત્તિ, પાણી પુરવઠો, ઉર્જા, અન્ન નાગરિક પુરવઠો, માર્ગ મકાન, આરોગ્ય સહિતના પ્રજાજીવન સાથે સીધા સંકળાયેલા વિભાગો દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ આયોજનની છણાવટ કરવામાં આવી હતી. રાજ્યમાં શહેરી વિસ્તારોમાં મહાનગરપાલિકા, જિલ્લા અને તાલુકા કક્ષાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાનમાં કોમ્યુનિટી પાર્ટિસિપેશન વધારવા સાથે મોકડ્રીલ અને તાલીમ કાર્યક્રમ યોજવામાં આવશે તેમ જીએસડીએમએ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ હેતુસર 9000 જેટલા આપદા મિત્રોને બચાવ રાહતની સઘન તાલીમ આપવાનું પણ આયોજન છે. તો મુખ્યમંત્રીએ ભારે વરસાદને કારણે હાઈવે માર્ગોને નુકસાન થાય તો તાકીદે રિપેરિંગ કરવા સાથે વૈકલ્પિક રૂટ તૈયાર રાખવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. રાજ્યના નાના પુલ, કોઝવેનું 90% પ્રી મોન્સૂન ઇન્સ્પેક્શન થઈ ગયું છે તેમ આ બેઠકમાં માર્ગ મકાન સચિવે જણાવ્યું હતું. તો વરસાદની સ્થિતિમાં વીજ પુરવઠોને અસર પડે તો તાત્કાલિક તે પૂર્વવત થાય એ માટે ઉર્જા વિભાગ સેટેલાઇટ ફોન સહિત પૂરતા સાધનો અને મેન પાવરથી સુસજ્જ છે તેમ ઉર્જાના અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરે જણાવ્યું હતું. મુખ્ય સચિવ પંકજ જોશીએ જિલ્લાઓમાં કંટ્રોલ રૂમ સતત કાર્યરત રહે તે માટે તેમજ દરેક જિલ્લાની જરૂરિયાત મુજબ તેમને સાધન સામગ્રી કે અન્ય મદદ મળે તે જોવા સંબંધિત વિભાગોને સૂચનાઓ કરી છે. રાજ્ય સરકારના વિભાગો ઉપરાંત કેન્દ્રીય હવામાન વિભાગ, એનડીઆરએફ, કોસ્ટગાર્ડના અધિકારીઓ પણ બેઠકમાં સહભાગી થયા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.